અમે લોકો નારી શક્તિ મહિલા મંડળ માધાપરની જે દરેક જ્ઞાતિની અને દરેક વિસ્તારની લગભગ બસો બહેનો આ મંડળમાં જોડાયેલી છે, એ બધા બહેનોએ ચૈત્ર માસ ચાલે છે ત્યારે કીડીઓ માટે શ્રીફળમાં કીડિયારું પૂર્યું છે, જે પાંચસો એક શ્રીફળનો અમારો સંકલ્પ હતો અને આથી પહેલાં પણ અમે અવારનવાર આ કાર્યક્રમો કરી લીધેલા છે. તો કાલે એ શ્રીફળમાં પૂર્યું, અહીંયાના અમુક વિસ્તારોમાં અમે મૂકેલું અને પછી આજે જ્યારે રવિવાર હતો તો બધા બહેનોએ અલગ અલગ વિસ્તારમાં મૂકી આવ્યા છે. કોઈ ટપકેશ્વર ગયા, કોઈ સુતેશ્વર ગયા છે, કોઈ સુરલભીટ, આવી રીતે ગંગેશ્વર, આ બધા વિસ્તારોમાં અલગ અલગ બહેનો પોતાની રીતે મૂકી આવેલા છે.
તુષારીબેન, આ નાળિયેરમાં કઈ કઈ વસ્તુઓ ભરવામાં આવી હતી?
નાળિયેરમાં સાકર, નાળિયેરનું ખમણ કોપરેલ કહીએ છીએ આપણે તે, પછી આનો ચોખાનો લોટ, બાજરી, જુવાર, જેમ કે બે ફાડા થઈ શકે કોઈ પણ અનાજના, એ કીડીઓ એનો સંગ્રહ વધારે કરતી હોય છે, આપણે જાણીએ છીએ એવી બધી ડારો. અને અમે આ વખતે થોડુંક એમાં ગંગાજળ અને ઘી પણ ઉમેર્યું છે અને બદામનો ભૂકો, શિંગદાણાનો ભૂકો બધું જ ઉમેર્યું છે અને લગભગ સિત્તેર કિલા જેટલું કીડિયારું તૈયાર કર્યું હતું અને બીજા બધા બહેનો પણ થોડું થોડું લઈને આવ્યા હતા અને નાળિયેરને પેક કરવા માટે ઉપર ગોળથી અમે લોકો એનો હોલ બંધ કરેલો હતો.